નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલ પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ divyang sadhan sahay yojana વિશે. આ યોજનામાં દિવ્યાંગ ભાઈઓ બહેનોને વ્હીલચેર, સાંભળવાનું મશીન અને અન્ય જરૂરી સાધનો સરકાર દ્વારા સહાયમાં આપવામાં આવે છે. મિત્રો, તો એકત્રીસ બાર બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન આવેદન કરી શકો છો. તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણવાના છીએ. તો મિત્રો, આ વિડીયોમાં હું તમને બતાવીશ કે ઘરે બેઠા મોબાઈલથી ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની છે માત્ર બે મિનિટમાં. તો વિડીયોને અંત સુધી જરૂર જુઓ. તો મિત્રો, દિવ્યાંગ સાધન સહાય યોજનામાં મેં અલગથી વીડિયો બનાવ્યો છે, જે સંપૂર્ણ માહિતી તેમાં કવર કરી લીધી છે. તો હજી સુધી વીડિયો ન જોયો હોય તો વિડીયોને જોઈ આવો. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ અને ઉપર સ્ક્રીન પર મિત્રો તમને વિડીયોની લિંક દેખાતી હશે, તેના પર તમે ક્લિક કરી અને સંપૂર્ણ માહિતી દિવ્યાંગ સાધન સહાય યોજનાની તમે જાણી શકો છો. તો શરૂ કરીએ મિત્રો આજની માહિતી કે આપણે માત્ર બે મિનિટમાં તમે ઘરે બેઠા મોબાઈલથી અરજી કઈ રીતે કરી શકો છો દિવ્યાંગ સાધન સહાય યોજનામાં. તો મિત્રો, સૌપ્રથમ તમારે કોઈપણ બ્રાઉઝરમાં જઈ અને સમાજ કલ્યાણ સર્ચ કરવાનું રહેશે અને જે પહેલી વેબસાઇટ આવે છે સમાજ કલ્યાણની, તેના પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું મિત્રો તમે સમાજ કલ્યાણની વેબસાઇટ પર ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. તો મિત્રો, તેમાં તમે પહેલેથી જ જો આઈડી બનાવેલી હોય તો તમારી યુઝર આઈડી અને પાસપોર્ટ નાખી અને લોગિન થવાનું રહેશે. ને મિત્રો, જો તમે પાસપોર્ટ ભૂલી ગયા છો તો ફોરગેટ પાસપોર્ટની મદદથી તમે પાસપોર્ટ મેળવી શકશો. ત્યાર પછી મિત્રો, જો તમારે યુઝર આઈડી ભૂલી ગયા છો તો ફોરગેટ યુઝર આઈડી જે છે તેના પર ક્લિક કરી અને યુઝર આઈડી મેળવી શકો છો. ત્યાર પછી જો તમે મિત્રો નવું રજિસ્ટ્રેશન કરવા માગો છો તો આપણે જણાવીએ કે કઈ રીતે નવું રજિસ્ટ્રેશન કરવું. તો મિત્રો, તમારે ન્યૂ યુઝર પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જો મિત્રો તમે ન્યૂ યુઝર પર ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. તેમાં મિત્રો જો તમારે ફૂલ નેમ નાખવાનું રહેશે. ફૂલ નેમમાં મિત્રો તમારે જે આધાર કાર્ડમાં જે નામ છે તેવી રીતે તમારે નામ અહીંયા નાખવાનું રહેશે. ત્યાર પછી મિત્રો નીચે જેન્ડર સિલેક્ટ કરવાનું રહેશે, મેલ, ફિમેલ અને અધર તમારે તેમાંથી સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી બર્થ ડેટ એટલે કે જન્મ તારીખ નાખી દેવાની રહેશે. ત્યાર પછી મિત્રો આધાર કાર્ડ જે નંબર છે તમારો તે આધાર કાર્ડ નંબર નાખી ત્યાર પછી ઈમેલ આઈડી તમારે અહીંયા નાખવાની રહેશે. ત્યાર પછી તમારે કાસ્ટ સિલેક્ટ કરવાની રહેશે, S C, S T, O B C, W S, general, તમારે સિલેક્ટ ગમે તે એક સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી જે તમારો મોબાઈલ નંબર છે તે તમારો મોબાઈલ નંબર અહીંયા નાખી દેવાનો રહેશે. ત્યાર પછી મિત્રો તમારે એક પાસપોર્ટ બનાવવાનો રહેશે. પાસપોર્ટ કઈ રીતે બનાવવાનો? તો તમારું જયેશ નામ છે તો જય કેપિટલ, જે કેપિટલ લખવાનો રહેશે અને બીજા સ્મોલ લખવાના રહેશે. ત્યાર પછી એટ the rate કરી અને તમને જે અંક ગમે છે એક બે ત્રણ એવી રીતે અંક પાછળ લખવાના રહેશે. ને મિત્રો તમારે પાસપોર્ટ નાખ્યા પછી ત્યાર પછી કન્ફર્મ પાસપોર્ટ તેનો તે પાસપોર્ટ ફરી નાખવાનો રહેશે અને નીચે કેપ્ચર દેખાય છે છ પ્લસ બે એટલે કે આઠ થાય તો બરાબર આઠ કરી રજિસ્ટ્રેશન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે રજિસ્ટ્રેશન પર ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. તેમાં મિત્રો જે તમારી યુઝર આઈડી છે તે યુઝર આઈડી નાખી, પાસપોર્ટ જે બનાવ્યો છે તે નવો પાસપોર્ટ નાખી અને કેપ્ચર નીચે દેખાય પાંચ પ્લસ એક બરાબર છ થાય તો સો લખી અને લોગિન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું મિત્રો તમે લોગિન ઉપર ક્લિક કરશો તેમાં મિત્રો અરજદારની વિગતો આવી જશે. તો તેમાં મિત્રો તમારે અરજદારનું પૂરું નામ ગુજરાતીમાં લખવાનું હોય છે. ત્યાર પછી અરજદારનું પિતાનું નામ લખવાનું હોય છે અને અરજદારના પિતા પતિનું નામ ગુજરાતીમાં લખવાનું હોય છે. ત્યાર પછી આધાર કાર્ડ નંબર આવી જશે, અરજદારની જન્મ તારીખ આવી જશે મિત્રો, અરજદારની જાતિ સિલેક્ટ કરી દેવાની રહેશે. ત્યાર પછી અરજદારની પેટા જાતિ મિત્રો સિલેક્ટ કરવાની હોય છે. ત્યાર પછી મિત્રો તમારો લિંગ આવી જશે, ત્યાર પછી મોબાઈલ નંબર આવી જશે, ઈમેલ આઈડી આવી જશે. ત્યાર પછી મિત્રો તમારે ફોન નંબર હોય તે નાખવો તમે નાખી શકો છો. ત્યાર પછી શારીરિક વિકલાંગ છો તો તમારે હા ના કરી દેવાનું રહેશે. ત્યાર પછી સફાઈ કામદાર કે તેના અશ્વિત છો તો તમારે હા ના કરી દેવાનું રહેશે. ત્યાર પછી નીચે મિત્રો તમારે અરજદારનું હાલનું સરનામું લખવાનું હોય છે. તેમાં મિત્રો તમારે રાજ્ય સિલેક્ટ કરવાનું હોય છે, જિલ્લાનું નામ સિલેક્ટ કરવાનું હોય છે, તાલુકાનું નામ સિલેક્ટ કરવાનું હોય છે, ગામનું નામ સિલેક્ટ કરી દેવાનું રહેશે, અરજદારનું સરનામું જે સરનામું છે તે લખી દેવાનું રહેશે. ત્યાર પછી પિનકોડ તમારે લખવાનો હોય છે. ત્યાર પછી અરજદારનું કાયમી સરનામું મિત્રો તમારે એ જ સરનામું છે તો ઉપર મુજબનું જે બોક્સ છે તેના પર ક્લિક કરી દેવાનું રહેશે. અન્યથા તમારે રાજ્ય સિલેક્ટ તેમાં પણ કરવાનું હોય છે, જિલ્લાનું નામ સિલેક્ટ કરવાનું હોય છે, તાલુકાનું નામ સિલેક્ટ કરવાનું હોય છે, ગામનું નામ સિલેક્ટ કરવાનું હોય છે. ત્યાર પછી અરજદારનું સરનામું લખી, પિનકોડ લખી અને અપડેટ પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું મિત્રો તમે અપડેટ પર ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. તેમાં મિત્રો તમારે બધી યોજના આવી શકે છે. તેમાં મિત્રો માનવ ગરિમા પણ તમે ફોર્મ ભરી શકો છો, પાલન માતા પિતા યોજના પણ મિત્રો ફોર્મ ભરી શકો છો. તો મિત્રો આપણે ફોર્મ ભરવાનું છે દિવ્યાંગોને કૃત્રિમ અવયવો તથા સાધન સહાય યોજનામાં, તો તમારે તેના પર ક્લિક કરવાનું છે. મિત્રો ફોર્મ ભરતા પહેલાં તમને જણાવી દઉં કે દિવ્યાંગ વ્યક્તિઓ માટે બસ પાસ યોજના છે, તેમાં તમારે પહેલાં અરજી કરેલી હોવી જોઈએ. તો મિત્રો તમે દિવ્યાંગ કૃત્રિમ અવયવ તથા સાધનો સહાય યોજનામાં તમે ફોર્મ ભરી શકો છો. તો મિત્રો તમારે દિવ્યાંગ કૃત્રિમ અવયવ સાધન સહાય યોજના પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારે જે માહિતી છે તમારે વાંચી લેવાની થશે અને નીચે થોડું સ્ક્રોલ કરી અને ઓકે ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે ઓકે ઉપર ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. તેમાં મિત્રો અરજદારનું પૂરું નામ આવી જશે, અરજદારની જન્મ તારીખ આવી જશે, અરજદારની જાતિ આવી જશે, ત્યાર પછી તેમનું લિંક, ફોન નંબર જે તમે વિગત નાખી તે તમામ આવી જશે. ત્યાર પછી મિત્રો અરજદારનું કાયમી સરનામું આવી જશે. ત્યાર પછી દિવ્યાંગતાની વિગત મિત્રો આવી જશે. ત્યાર પછી તમારે સેવ નેક્સ્ટ કરી અને નીચે નીચે સેવ નેક્સ્ટ છે તેના પર તમે ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. તેમાં અભ્યાસ ક્યાં સુધી કરેલ છે તે તમારે સિલેક્ટ કરવાનું હોય છે, વ્યવસાય સિલેક્ટ કરવાનું હોય છે. ત્યાર પછી સાધન સહાય પસંદ કરવાનું હોય છે. તમારે દિવ્યાંગતાની રાહત થાય તેવું સાધનોનું જે નામ છે તે તમારે સિલેક્ટ કરી અને સેવ નેક્સ્ટ પર તમારે ક્લિક કરવાનું થશે. જો મિત્રો તમે સેવ નેક્સ્ટ પર ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. તેમાં મિત્રો દસ્તાવેજની વિગતો અપલોડ કરવાની હોય છે. તો તમારે પહેલાં રહેઠાણનો પુરાવો, તેમાં મિત્રો રેશન કાર્ડ, વીજળી bill, driving licence, Aadhaar card, ચૂંટણી કાર્ડ પૈકી કોઈ પણ એક તમે અપલોડ કરી શકો છો. ત્યાર પછી મિત્રો નીચે તમારે ઉંમરનો પુરાવો, તેમાં શાળા છોડવાનું પ્રમાણપત્ર, મેડિકલ પ્રમાણપત્ર, જન્મ તારીખનો દાખલો, તલાટી, નગર પંચાયત, રેકોર્ડ ઉપરનો પૈકી કોઈ પણ એક તમે અપલોડ કરી શકો છો. ત્યાર પછી જિલ્લા સિવિલ સર્જન શ્રી, તબીબી અધિક અધિકારીશ્રીનું દિવ્યાંગતાનું ટકાવારી દર્શાવતું દિવ્યાંગતા મેડિકલ પ્રમાણપત્ર જે છે તે તમારે અપલોડ કરવાનું થશે. ત્યાર પછી મિત્રો, યુઆઈડી કાર્ડ નંબર, જે તમારો જે દિવ્યાંગતાનો જે પ્રકાર છે તેનો યુઆઈડી કાર્ડ નંબર છે તે તમારે નાખી, ત્યાર પછી મિત્રો નીચે અરજદારની સહી, તમારે કોઈ પણ પેજમાં સહી કરી અને ત્યાં અપલોડ કરી દેવાની રહેશે ફોટો પાડીને. ત્યાર પછી મિત્રો, તમારે નીચે સેવ નેક્સ્ટ છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે સેવ નેક્સ્ટ પર ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. તેમાં મિત્રો નિયમો અને શરતો તમારે વાંચી લેવાની છે અને જે ચોરસ બોક્સ છે તેના પર તમારે ક્લિક કરી સેવ એપ્લિકેશન પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું મિત્રો તમે સેવ એપ્લિકેશન પર ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. તેમાં મિત્રો તમારે એરર આવશે કે શું તમે અરજી સબમિટ કરવા માગો છો? તો તમારે કંઈ પણ ભૂલ ના હોય તો તમારે આ સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. તમે જો તમારે કંઈ ભૂલ છે સુધારવા માગો છો તો ના રદ કરી તમે સુધારી શકો છો. ત્યાર પછી મિત્રો, જેવું તમે આ સબમિટ ઉપર ક્લિક કરો છો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. તેમાં મિત્રો તમારે અરજી નંબર આવી જશે. ત્યાર પછી તમારા ટેક્સ્ટ મેસેજમાં મેસેજ પણ આવી જશે અરજી નંબરનો અને પાસપોર્ટનો. ત્યાર પછી મિત્રો તમારે એપ્લિકેશન પ્રિન્ટ ઉપર તમારે ક્લિક કરી નીચે અને ત્યાર પછી તેવું તમે એપ્લિકેશન પ્રિન્ટ ઉપર ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. તેમાં મિત્રો દિવ્યાંગતાના કૃત્રિમ અવયવો તથા સાધન સહાય યોજનાની અરજીની યાદી આવી જશે. તેમાં મિત્રો તમારે અરજી પ્રિન્ટ ઉપર તમારે ક્લિક કરી અને અરજીની પ્રિન્ટ તમે કાઢી શકો છો. ત્યાર પછી મિત્રો આ અરજી તમારા નજીકમાં આવેલા સામાજિક અને ન્યાય અધિકારી વિભાગમાં જઈ જમા કરાવી લેવાની રહેશે અને આપણે અરજી સાથે આગળના ડોક્યુમેન્ટ જોયા અને આપણે અરજી માટે ડોક્યુમેન્ટ અપલોડ કર્યા તે ડોક્યુમેન્ટ લઈ તમારા ત્યાં જવાનું રહેશે. આવી જ રીતે તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્ર સુધી શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બે આઇકનને દબાવી દેજો, જેથી આવી જ નવ અવનવી માહિતી તમને મળતી રહે. જય હિન્દ, જય ભારત.